હેલો, નમસ્કાર મિત્રો. આગળ આપણે ઘણા બધા વીડિયો જોયા. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે જ્યારે કોઈ એક શંકુ આકારનું કોઈ નમૂનો બનાવેલો છે, તે નમૂનાને એક બાળકે તેને માટીથી બનાવેલો હતો, તેને ચીપી અને ગોળ આકારમાં શેપમાં બદલાવી નાખ્યો હતો. તે આપણા ગોળાની ત્રિજ્યા જોવાની છે કે જે શંકુ આકારનો જે નમૂનો હતો તેની ત્રિજ્યા ગોળાના આકારમાં એની ત્રિજ્યા કેટલી થાય તે આપણે આ ઉદાહરણની મદદથી જોવાનું છે કે જ્યારે કોઈ શંકુ આકારનું કોઈ મટીરિયલ હોય તો તે ગોળા આકારમાં ફરે તો તેની ત્રિજ્યા કેટલી હોઈ શકે તે આપણે જોવાનું છે. તો તમે જુઓ વીડિયો કે એક શંકુ આકારનો નમૂનો હતો, તેને ફેરવી અને એક બાળકે ગોળ બનાવી દીધો, તે ગોળાકારની ત્રિજ્યા શું હોય? તો જુઓ વીડિયો. હેલો, નમસ્કાર મિત્રો. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે જ્યારે એક શંકુમાંથી બનાવેલ આકારને ગોળાકારમાં ફેરવીએ ત્યારે તેની ત્રિજ્યા કેટલી હોય. તો સિમ્પલ આપણે અહીંયા આપેલી જે રકમ તે ઉપરથી આપણે જોવાનું છે કે એક શંકુમાંથી બનાવેલ ગોળાકારની ત્રિજ્યા શું હોય. તો સૌપ્રથમ શંકુનું ઘનફળ, કેમ કે શંકુનું પહેલાં ઘનફળ શોધી લઈએ કે તેનું ઘનફળ કેટલું હોય. તો એક તૃતીયાંશ ગુણ્યા પાઈ ગુણ્યા આર વર્ગ ગુણ્યા એચ, મતલબ ચોવીસ સેન્ટીમીટર ઊંચાઈ. આ શંકુનું ઘનફળ છે. જો ગોળાની ત્રિજ્યા આર હોય તો તેનું ઘનફળ ફોર તૃતીયાંશ પાઈ આર ક્યુબ છે. કેમ કે આર હોય એની ત્રિજ્યા હોય તો તેનું ઘનફળ ફોર તૃતીયાંશ પાઈ આર વર્ગ પાઈ આર ક્યુબ હોય. શંકુની અને ગોળા ગોળાની માટીનું ઘનફળ સમાન છે, કેમ કે બેનું ઘનફળ તો સરખું જ રહેવાનું છે, કેમ કે બે એક જ એક જ વસ્તુથી અને એક જ જગ્યાએથી બનેલું છે, એટલે તેનું ઘનફળ સરખું હોય. એટલે કે ફોર તૃતીયાંશ pi r cube is equal to one one by three pi six into six into twenty four. તો r cube is equal to six three into three into twenty four, તો થશે r is equal to six centimetre. તો સિમ્પલ તમે શોધી શકો છો કે એક શંકુમાંથી જ્યારે ગોળાની ગોળો બને ત્યારે તેની ત્રિજ્યા કેટલી હોય. તો આ હતી એની સિમ્પલ રીત.